પરિશ્રમ ઔષધિ વનના માધ્યમથી ઉછેર થનારું માનસર ગામમાં 185મું ઔષધિ વન બનાવવા જઈ રહ્યું છે, જેમાં સહાયક એવા હિતેશ મગનભાઈ પાડલિયા પર્યાવરણ પ્રેમી દ્વારા તમામ ખર્ચ આપવામાં આવેલ છે. મોરબી જિલ્લામાં મોરબી નિવાસીઓના ઔષધિ પ્રત્યે ઝુકાવ ખૂબ વધી રહ્યો છે. આવનારી પેઢીઓ માટે જરૂરી એવા સંસ્કાર, સંસ્કૃતિ અને સ્વાસ્થ્યને એક ઉત્તમ ઉદાહરણ ઔષધિ વન થકી પૂરું પાડી રહ્યું છે. માનસર ગામના યુવાનો, વડીલોએ મુખ્ય ભૂમિકા ભાગ ભજાવે છે, ત્યારે માનસર ગામના સરપંચ અને ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાલ 300થી વધુ વૃક્ષારોપણ થયું છે અને આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં જૂના માનસાગર ગામના મંદિરના મહંત હર ગોવિંદ બાપુ જોડાયા હતા.
સરપંચ, આજે જે તમારા ગામમાં જે ઔષધિ વનનું જે વૃક્ષારોપણ થયું તેમાં કેટલા વૃક્ષો વાયા?
આજે અમારા જે જૂનું માનસર હતું, 79ની અંદર જે પૂર્વનાથને હિસ્સે અમારું ગામ આજે શિફ્ટ થયું, એટલે જૂના માનસરની અમારી યાદગીરી રહીએ એના રૂપે આજે અમે ઔષધીય વન બનાવ્યું છે. તે પરિશ્રમ આશ્રમના સહયોગથી અને એમના દાતાશ્રી હિતેશભાઈ પાડલિયા છે, એને અમને ઔષધીય વૃક્ષના 46 વૃક્ષ આપ્યા, 46 જાતની એટલા વૃક્ષ આપ્યા છે. અને મનરેગા શાખા મોરબીનો પણ અમને આમાં પૂરો સપોર્ટ છે. જે કાંઈ આની અંદર અમને સપોર્ટ મનરેગા શાખાએ મોરબીએ પણ આપ્યો છે. અને ગ્રામ લોકો જે વૃક્ષપ્રેમી છે એના સહયોગથી જ આ વૃક્ષ વન બનશે, ઔષધીય વન. એટલે સૌથી પહેલો આભાર તો હું આ વૃક્ષપ્રેમી અમારા ગામના જે છે, મધુભાઈ છે, અંબારામભાઈ છે, નરભેરામભાઈ છે, હસુભાઈ છે, આવા અસંખ્ય પ્રેમજીભાઈ છે, જે લોકોએ જવાબદારી લીધી કે તમે વૃક્ષ રોપી દો, બાકીની જવાબદારી કે અમારી. એટલે અમે તો ખાલી માધ્યમ બન્યા છે, જે સાચી જવાબદારી નિભાવશે એ વૃક્ષપ્રેમી આ માણસો જ નિભાવશે.
શ્રીકાંત પટેલ, મોરબી.